કે છેલ્લા આઠ વર્ષથી ખેડૂતોને પર જ્યારે અન્યાય અત્યાચાર થયો છે ત્યારે એમની માટે અવાજ ઉઠાવ્યો છે. ચાહે કોઈ કંપની હોય, ચાહે કોઈ વેપારીઓ હોય, જ્યારે જ્યારે પણ અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કમોસમી વરસાદ થાય અને વળતરનો મુદ્દો હોય ત્યારે સરકારમાં રજૂઆતો કરી છે. તો ખાસ કરીને જ્યારે બોટાદમાં કડદાકાંડ, એટલે કે વર્ષોથી કડદાના બહાના હેઠળ ખેડૂતો સાથે જે છેતરપિંડી થતી હતી એને બંધ કરવા માટેની અમારી રજૂઆત હતી. આ રજૂઆત કરતા સમયે જે કોઈ અમુક એવા તત્વો દ્વારા ઘર્ષણ ઊભું કરવામાં આવ્યું અને ત્યારબાદ અમને જેલમાં પૂરવામાં આવ્યા, પરંતુ આપ સૌના માધ્યમથી એક ખાતરી આપું છું કે જેવી રીતે ખેડૂતો માટે લડાઈ લડતા એના કરતા બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતોના હિતની લડાઈ લડીશું. જ્યારે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે, જ્યારે પણ ખેડૂત મદદ માંગશે, ત્યારે ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ પણ ગામડાનો ખેડૂત મદદ માંગશે ત્યારે એની બહારે જવાનું કામ અમે અને અમારી ટીમ કરશે.
બોટાદ કડદાકાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram છે જેઓ જેલમાં ગયા હતા અને અંતે અત્યારે હાલ તેઓ જેલની બહાર આવ્યા છે. પરંતુ હવે આ વિષયને લઈને raju karpada દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં પણ જો ખેડૂતો માટેની લડાઈ હશે તો આમ આદમી પાર્ટી દ્વારા લડવામાં આવશે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. બોટાદ કડદાકાંડને લઈને આપણે જોયું હતું કે લગભગ પંચ્યાસી જેટલા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી હતી ને એ બાદ અંતે ગઈકાલે આપણે જોયું હતું કે લગભગ સાતેક જેટલા લોકો હતા કે જે લોકોના જામીન છે તે મંજૂર નહોતા થયા, પરંતુ ગઈકાલે સાંજના સમયે એવા સમાચાર સામે આવ્યા કે આમ આદમી પાર્ટીના નેતા raju karpada હોય, pravin ram હોય કે તેની સાથે જે બીજા પાંચ ખેડૂતો હોય એ દરેક લોકોના જામીન છે તે મંજૂર થઈ ગયા છે. એ બાદ સમાચાર એવા પણ સામે આવ્યા કે raju karpada છે તે ગઈકાલે મોડી રાત્રે જેલની બહાર આવી ગયા હતા ને એ બાદ આજે તેમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ને બાદ તેમના દ્વારા એક મીડિયાને નિવેદન આપવામાં આવ્યું છે ને એવું પણ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં જો ખેડૂતોના માટે લડવું પડશે તો હજી પણ લડવામાં આવશે. વધુમાં આ વિષયને લઈને જે આમ આદમી પાર્ટીના નેતા raju karpada છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
અને આ સરકારે ની સામે તમે પડ્યા ત્યારે કરદાની પ્રથાનો વિરોધ કર્યો તો શું કહેશો?
એકસો આઠ દિવસ કરતા વધારે સમય જેલમાં રહ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક લડવાની હિંમતમાં વધારો થયો છે. ખાસ કરીને આ તકે પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, તમામ કાર્યકર્તાઓ સાથે જ તમામ ખેડૂત અને મજદૂર પરિવારોનો હૃદયથી આભાર માનું છું કે જે પરિવારોએ મને અને મારા પરિવારને હિંમત પૂરી પાડવાનું કામ કર્યું છે. મહત્વની વાત એ છે કે છેલ્લા આઠ વર્ષથી ખેડૂતોને પર જ્યારે અન્યાય અત્યાચાર થયો છે ત્યારે એમની માટે અવાજ ઉઠાવ્યો છે.
ચાહે કોઈ કંપની હોય, ચાહે કોઈ વેપારીઓ હોય, જ્યારે જ્યારે પણ અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કમોસમી વરસાદ થાય અને વળતરનો મુદ્દો હોય ત્યારે સરકારમાં રજૂઆતો કરી છે. તો ખાસ કરીને જ્યારે બોટાદમાં કડદાકાંડ, એટલે કે વર્ષોથી કડદાના બહાના હેઠળ ખેડૂતો સાથે જે છેતરપિંડી થતી હતી એને બંધ કરવા માટેની અમારી રજૂઆત હતી. આ રજૂઆત કરતા સમયે જે કોઈ અમુક એવા તત્વો દ્વારા ઘર્ષણ ઊભું કરવામાં આવ્યું અને ત્યારબાદ અમને જેલમાં પૂરવામાં આવ્યા, પરંતુ આપ સૌના માધ્યમથી એક ખાતરી આપું છું કે જેવી રીતે ખેડૂતો માટે લડાઈ લડતા એના કરતાં બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતોના હિતની લડાઈ લડીશું. જ્યારે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે, જ્યારે પણ ખેડૂત મદદ માંગશે, ત્યારે ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ પણ ગામડાનો ખેડૂત મદદ માંગશે ત્યારે એની બહારે જવાનું કામ અમે અને અમારી ટીમ કરશે.
જે રીતે અહીંયા વાત ખેડૂતોને લઈને કરવામાં આવી છે ને હવે જો વાત કરીએ બોટાદ કડદાકાંડની, તો બોટાદના ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો હતો ને એ જ વાતનો ઉગ્ર વિરોધ છે તે raju karpada દ્વારા કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે બોટાદ કડદાકાંડનો જે વિવાદ છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો ને એ જ સમય દરમિયાન જે હળદરની અંદર આમ આદમી પાર્ટીની મહાપંચાયત મળી હતી ને ત્યારે જ જે પોલીસ છે એ લોકો દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને લગભગ પંચ્યાસી જેટલા ખેડૂતો છે એ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. અંતે અત્યારે હાલ દરેક ખેડૂતો છે એ લોકો જેલની બહાર આવી ગયા છે અને raju karpada દ્વારા પણ એવું જ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં જરૂર પડશે તો હજી પણ આમ આદમી પાર્ટી છે અને raju karpada છે તે ખેડૂતોના માટે લડાઈ લડશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.